તો આપણે જાળીને વાયર લઈને આવી ગયા છીએ આજે. જો આપણે જાળી પાથરી દીધી છે થોડીક, બરાબર છે. અને આગળ જે વિષ્ણુભાઈ છે, મુકેશભાઈ, એ જાળી પાથરે છે. અને જો આ છે, આટલી જાળી ઊભી કરી નાખી છે થોડીક, બરાબર. તો આપણે જો જાળીનું કામ પતી ગયું, ચા લઈને આવી ગયા. તો હવે આપણે લીધો વાયરનું કામ. તો જુઓ તમે, આ ટ્રેક્ટર વાયર બાંધ્યો છે ખેંચી, અને હવે આમાં મારશું હૂક, બરાબર. તો આ છે પતંગિયો. તો આ હવે વાયર એક ફેરલું પતી ગયું, તો એને વાંધો કર્યો છે વિષ્ણુભાઈ છે તે. જુઓ, અને વાંધો છે તે બહુ મજબૂત કરવો પડે, બાકી શું થાય કે જો વાયર ખેંચવા જઈએ તો વાંધો નીકળી જાય, તો વાગવાની શક્યતા રહે ખરા. એટલે આને વાંધો છે તે મજબૂત કરવો, જેથી કરીને તાર તૂટે કરો નહીં, બરાબર છે. જો આપણે ટ્રેક્ટર જાય રહ્યું છે આગળ ધીમે ધીમે, અને વાયર છે તે એની મતે ઉકળાઈ જાય, જેથી કરી અને વાગવાનું ઇસ્યુ ના રહે. જુઓ તમે, અહીંયા હુક મારેલું છે. તો જો આપણે ત્રણ લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે, બરાબર છે. હજી બે લાઈન બાકી છે. જો આપણે અરવિંદભાઈ આવ્યા છે ટ્રેક્ટર લઈ, બરોબર છે, તે ઊભા છે. મને કે મારો ફોટો પાડો, તો જો આપણે ફોટોની આખો વીડિયો તેમનો લઈ લીધો ને.
તો મિત્રો, આપણે જે વાડનું કામ હતું એ જો આજે પૂરું થઈ ગયું છે. અને જો જાળી મરાઈ ગઈ છે અને વાયર છે એ મરાઈ ગઈ છે. તો હવે તમને બધાને એવું લાગતું હશે કે આ કેટલું અંતર છે અને આનું કેટલું એસ્ટિમેટ થાય. તો જો આપણે પાંચ વાયર મારેલા છે, એક બે ત્રણ ચાર ને પાંચ વાયર મારે છે, એટલે કે બે ફેડલા આવે વાયરના. અને આનું જે અંતર છે એ ત્રણસો અને દસ ફૂટ છે, એટલે કે એકસો અને ત્રણ મીટર મીટરની ગણતરી. અને આ જાળી છે એ ચાર બાય ચારની છે જાળી, એટલે કે ચોકડી ચાર બાય ચારની છે અને જાળી છે એ ચાર ફૂટની છે. અને હવે આમ તમને થતું હોય કે ધોબલા કેટલા છે, તો આમાં ધોબલા છે તે પચીસ ધોબલા આવ્યા છે અને જે છ ધોબલા છે એ ટેકા માટે આવ્યા છે. એટલે ત્રણસો ને દસ ફૂટ અંતર છે અને આનું સમથિંગ ખર્ચો ગણવા જઈએ તો જાળી છે તે પંદર હજારની જાળી થાય અને વાયર અને જે ધોબલા છે એ બંને થઈ અને પંજ પંદર હજારનું છે તે તે થાય. એટલે ટોટલ આનો ખર્ચો છે એ ત્રણસો દસ ફૂટનો એ ત્રીસ હજાર જેવો ખર્ચો થાય છે મિત્રો, બરોબર છે. તો આ હતી ટોટલ માહિતી.
જોકે આપણે વાડ કાઢીએ એ અલગ આવે, આ ખાલી તાર, જાળી અને થોભલા, આનો ટોટલ ખર્ચો ત્રીસ હજાર રૂપિયા થાય છે. બરોબર છે મિત્રો? તો આ જે છે તે આપણી જાળી કમ્પ્લીટ થઈ ગઈ છે, સંપૂર્ણપણે કામ થઈ ગયું છે આપણો. બરોબર છે? તો આ તો આપણો એસ્ટિમેટ. તો તમારે પણ જો કદાચ આવી વાડ કરવી હોય તો આના હિસાબે તમે એસ્ટિમેટ કાઢી શકો છો. બરોબર છે? અને આવા જ ખેતીવાડીના અને લગતા વિડીયો જોવા માટે અમારી જે ચેનલ છે એને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બરોબર છે? તો હવે આપણે મળીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જવાન અને જય કિસાન.